નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એ.યુ. સ્મોલ ફાઇનાન્સ બેન્કે ગુજરાતમાં BAP પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટને મોબાઈલ મેડિકલ યુનિટનું દાન કર્યું. ભારતની સૌથી મોટી એસએફબી એ.યુ. સ્મોલ ફાઇનાન્સ બેન્કે તેના કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી પ્રોગ્રામ હેઠળ અમદાવાદમાં બોચાસણવાસી શ્રી અક્ષર પુરુષોત્તમ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ ને મોબાઈલ મેડિકલ યુનિટનું દાન કર્યું હતું. આ યુનિટ વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના 19 ગામોમાં ફરશે અને તાત્કાલિક તબીબી સહાય પૂરી પાડશે. તે આ ગામોમાં સુવિધાઓથી વંચિત લગભગ 60,000થી વધુ લોકોને હેલ્થ કેર સેવાઓની વધુ સારી ઉપલબ્ધતા પૂરી પાડશે. એર કન્ડિશન એમએયુ શહેરોમાં હોસ્પિટલોની મુલાકાત લેવા માટે અસમર્થ એવા ગ્રામીણ અને અંતરિયાળ સ્થળોના લોકોને પ્રાથમિક હેલ્થ કેર સેવાઓ પૂરી પાડવા માટે સારી રીતે સજ્જ છે. તે અવિરત વીજ પુરવઠો ધરાવતા સંપૂર્ણ સજ્જ મોબાઈલ ક્લિનિક તરીકે કામ કરે છે, જેમાં ડોક્ટર, મેડિકલ આસિસ્ટન્ટ અને ડ્રાઈવરનો સ્ટાફ હોય છે. પૂરી પાડવામાં આવેલ તમામ સારવાર મફત છે. આ ઉપરાંત આ યુનિટ એજ્યુકેશન બ્રોશર્સ, પબ્લિકેશન્સ અને ઇનબિલ્ટ પબ્લિક એડ્રેસ સિસ્ટમ દ્વારા સામાન્ય તબીબી પરિસ્થિતિઓના નિવારણ અને સારવાર અંગે જાગૃતિ લાવવા માટે પણ કામ કરે છે. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન બીએપીએસ યોગીજી મહારાજ હોસ્પિટલ ખાતે આ મોબાઈલ મેડિકલ યુનિટને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના ઇન્ટરનેશનલ કન્વીનર સાધુ ઈશ્વર ચરણદાસ, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના કોર કમિટી સભ્યો સાધુ વિવેક જીવનદાસ અને સાધુ નિખિલેશ દાસ તથા એ.યુ. સ્મોલ ફાઇનાન્સ બેંકના National Business Manager, Branch Banking Saurabh Ghosh ઉપસ્થિત રહ્યા હતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને